નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમે જો અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો જે જે ટોપિક છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા તલાટી અને જુનિયર ક્લાર્કનું જે વેઇટિંગ લિસ્ટ છે, ત્રીજું વેઇટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ વિગત. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, આજે છે સત્યાવીસ તારીખ અને એની અપડેટ છે એડવર્ટાઇઝમેન્ટ નંબર બાર, જુનિયર ક્લાર્ક ત્રીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલ છે. ત્યારબાદ એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જે ઉમેદવારો સમાવેશ થયા છે તે લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની સૂચનાઓ પણ અહીં આપેલી છે. ત્યારબાદ વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રી છે, તેનું પણ third additional provisional merit list જાહેર કરી દેવામાં આવેલ છે. તેમજ તેની પ્રોવિઝનલ લિસ્ટમાં જે સમાવિષ્ટ ઉમેદવારો માટે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. આ હતી આજની ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની અપડેટ. જો આપ આ પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી આપ સંપૂર્ણ અપડેટ મેળવી શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.